જય ભીમ, નમો બુદ્ધાય. હું ખીમજીભાઈ જેઠાભાઈ બગડા, જામકંડોરણા. અમોએ જામકંડોરણા તાલુકામાં અનુસૂચિત જાતિના પ્રથમ લગ્ન, સમૂહ લગ્ન સ્નેહનું પાનેતર, અનુસૂચિત જાતિની 11 દીકરીઓના સમૂહ લગ્નનું તારીખ 13/5/2025ના રોજ એક આયોજન કરેલું છે અને આયોજન કરેલ છે, જેમાં અનુસૂચિત જાતિના મધ્યમ વર્ગના દીકરીઓના અમે 11 દીકરીઓનો સમાવેશ કરવામાં આવેલ છે. કારણ કે અત્યારના સમયની જે મોંઘવારી અને સમાજની અંદર દેખાદેખીને કારણે આવા પ્રસંગોની અંદર જે ખોટા ખર્ચાઓ કરી અને મધ્યવર્ગ પાછળથી પીસાય છે, એને કારણે સમગ્ર જામકંડોરણા તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અને જામકંડોરણા ગામે આ સખત તાપને કારણે અમોએ આ સમૂહ લગ્ન રાતના ફેરાનું આયોજન કરેલું છે. સમગ્ર 11 નવ દંપતીઓ 4 વાગે ભાદરા નાકે આવી અને બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી અને ત્યાંથી સમગ્ર 11 વરઘોડિયાઓને લઈ અને ડીજેના તાલે એનું સામૈયું કરવામાં આવશે. ત્યાંથી અમે સૌ જ્યાં લગ્ન સ્થળ ખજુડા રોડ પાસે જે ક્રિકેટનું સ્ટેડિયમ આવેલું છે તે ગ્રાઉન્ડની અંદર અમે આયોજન કરેલ છે અને ત્યાં સમગ્ર જે જાનૈયાઓ જે છે તેમનું અમે સૌ સમિતિ દ્વારા શાબ્દિક સ્વાગત કરી અને અમે મંગલ ફેરા કરવા માટે નવવધુના મંગલ ફેરા ચાલુ કરવામાં આવશે. ત્યારબાદ અમે સૌ જે આ તાલુકાના આગેવાનોએ, અન્ય સમાજના પણ આગેવાનો, પદાધિકારીઓએ અમને સાથ અને સહકાર આપેલો છે, તેમનું અમે ફૂલહારથી એમનું સન્માન કરવામાં આવ્યા છે. અને ત્યારબાદ અમે જે આશરે 3500થી 4000 જે જાનૈયાઓ અને આમંત્રિતોના જે ભોજન સમારંભ રાખેલ છે એનું ભોજન સમારંભનું આયોજન પણ કરેલ છે. અને આ કાર્યક્રમની અંદર તાલુકાભરના અનુસૂચિત જાતિના યુવાનો અમને તન, મન અને ધનથી સહકાર આપે છે. આ આયોજનની અંદર પાણી સમિતિ છે, સ્વાગત સમિતિ છે, ભોજન ભોજન જે વિતરણ સમિતિ છે તેમાં પણ આ તાલુકાના યુવાનોએ અમને ખૂબ અને સાથ અને સહકાર આપેલો છે. અને આ સમૂહ લગ્નની અંદર તાલુકાભરના આગેવાનો સાથે સાથે આપણા સમાજના દરેક યુવાનો, વડીલો, યુવાન મિત્રો અને બહેનોએ પણ અમને યથાશક્તિ યોગદાન આપેલો છે. અને દીકરીઓને અમે 50 વસ્તુનો અમે કરિયાવર પણ કરવાના છીએ અને અપેક્ષા પણ રાખીએ છીએ કે આ કાર્યક્રમની અંદર આપણા અનુસૂચિત જાતિના યુવાનો તન મન ધનથી આ કાર્યક્રમને અમને દીપાવવા માટે સહકાર આપશે એવી પણ અમને આશા છે. અને સૌ આ અમારા પ્રથમ સમૂહ લગ્નની અંદર જે આપણા અનુસૂચિત જાતિના સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો અને રાજકીય પદાધિકારીઓએ અમને સાથ સહકાર આપ્યો છે તે બદલ સમગ્ર તાલુકા આ સમૂહ લગ્ન સમિતિ તરફથી સૌનો અમે આભાર, સૌને અભિનંદન આપીએ છીએ. અને આ કાર્યક્રમ પ્રથમ વખત અમારા સમૂહ લગ્ન હોય એટલે સુગંધ પ્રથમ સમૂહ લગ્ન હોય એટલે સૌનો સાથ અને સહકાર અમને મળી રહ્યો છે એવી અમે આશા અને અપેક્ષા પણ રાખીએ છીએ. અને આ કાર્યક્રમની અંદર સૌએ જે સહકાર આપ્યો છે સમિતિએ, યુવાનો, એમનો પણ અમે આ સમિતિ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.